નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટનો સ્પેશિયલ એપિસોડ વતન ખેરાળુથી. માનનીય વડાપ્રધાન બે દિવસના પ્રવાસે ગુજરાતમાં છે. થોડો થાક વર્તાય છે એમને અને સ્વાભાવિક છે, ઉંમર પણ વર્તાય. સુરેન્દ્રનગરમાં તો માતાજીઓના નામ બોલતા બોલતા પણ એમને છે ને કંઈક ખચકાટ અનુભવાતો હતો, કંઈક યાદ કરવું પડતું હતું. અને અમે એવું માનીએ છીએ કે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ ભારતીય જનતા પાર્ટીના સર્વોચ્ચ નેતા છે. ત્રીજી વાર વડાપ્રધાન થવા માટે ખૂબ ઉત્સુક છે, પરંતુ એ પોતાના પક્ષના પ્રચારને બદલે રાહુલ બાબાનો પ્રચાર વધારે કરી રહ્યા હોય એવું લાગે છે. શહજાદે, એમના શબ્દોમાં કહીએ તો શહજાદે, આમ તો શહેજાદે જેમને કે છે એ રાહુલ રાજીવ ગાંધી, એ ત્રણ ત્રણ વડાપ્રધાન જે પરિવારમાં થયા એ પરિવારનું ફરજંદ છે અને છતાં એની જીવન પદ્ધતિ સાદગી ભરી છે. માન્ય વડાપ્રધાન તો લાખો રૂપિયાના વસ્ત્રો પહેરે છે, કરોડો રૂપિયાના વિમાનમાં ફરે છે, અબજો રૂપિયાના વિમાનમાં ફરે છે એમ કહેવું પડે. એમના માટે સ્પેશિયલી આ દેશની પ્રજાના ટેક્સના નાણાંમાંથી બબ્બે વિમાનો ખરીદાય કે કરોડો રૂપિયાની ગાડીઓ ખરીદાય અને પાછો એમને ટેગ લાગે કે તપસ્વી છે. આજે આણંદમાં ભાઈ શ્રી મિતેશ પટેલ તુર દાળવાળા, લક્ષ્મી તુર દાળવાળા, જે સંસદ સભ્ય છે ભારતીય જનતા પાર્ટીના, જેમની કંઈક સીડી આવ્યાની વાત હતી અને આણંદમાં તો ઘણી વખતે કાં તો ભરત સોલંકીની સીડી આવે ને કાં ભાઈશ્રીની સીડી આવે. એમણે દિલ્હી આંટો મારી લીધો અને પાછી એમની ઉમેદવારી કન્ફર્મ થઈ. એમના માટે એમણે પ્રચાર કર્યો. ત્યાંથી ઝાલાવાડ ગયા, સુરેન્દ્રનગર, અને સુરેન્દ્રનગરથી જુનાગઢ અને જુનાગઢથી જામનગર.
ગુજરાતની એમની સફર, આ વખતની ચૂંટણી સફર એ પૂરી થઈ એમ માની લઈએ. કદાચ વચ્ચે આવી પણ જાય, કારણ કે સાતમી પહેલા પણ એ આંટો મારી જાય તો અમને બહુ આશ્ચર્ય નહીં થાય. અથવા તો અમિતભાઈને ડેપ્યુટ કરે, કારણ કે અમિતભાઈ તો ગાંધીનગરના ઉમેદવાર પણ છે. પણ આજે જે નરેન્દ્રભાઈએ કહ્યું છે એ વધુ આનંદ અને મનોરંજન પૂરું પાડે એવું છે. ઇતિહાસનું વિકૃતિકરણ તો એમને ફાવટ છે. કારણ એવું છે કે એક દેશ જેનું બંધારણ સાયન્ટિફિક ટેમ્પરામેન્ટ ડેવલપ કરવા માટે સૂચવે છે, જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે મહા પરિશ્રમ થકી તૈયાર કર્યું અને બંધારણ સભામાં જે બંધારણને સ્વીકૃતિ અપાઈ અને એ બંધારણ ખતમ કરવા માટે કોંગ્રેસ તલપાપડ છે એવું જ્યારે મારા વડાપ્રધાન કે ત્યારે મને હસવું આવે નહીં તો બીજું શું થાય? કારણ એવું છે કે જનસંઘની સ્થાપનાથી માંડીને, એના પહેલાથી માંડીને, બંધારણ સભાની બેઠકો મળી રહી હતી ત્યારથી માંડીને આ બંધારણને ભારત માટે પ્રતિકૂળ ગણાવનાર જે લોકો હતા એ નરેન્દ્ર મોદીની પાર્ટીના પૂર્વસૂરીઓ હતા. લેખિતમાં છે બધું. પાંચજન્ય કે ઓર્ગેનાઇઝરમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાયના લેખો છપાયેલા છે. અને ભાઈશ્રી એમ કે છે કે કોંગ્રેસની પાસેથી અપેક્ષા એવી હતી કે દેશને આઝાદી અપાવે, પરંતુ દેશના ભાગલા આપ્યા એણે તો. હવે આ નરેન્દ્ર મોદીને કોઈ કહેવા વાળું તો છે નહીં, સાંભળવા વાળા છે નહીં. એ જ્યારે કોંગ્રેસની નેતાગીરી મહાત્મા ગાંધી, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી પંડિત જવાહરલાલ નહેરુ, સરદાર વલ્લભભાઈ પટેલ, મૌલાના આઝાદ અને કોંગ્રેસના સંખ્યાબંધ નેતાઓ જ્યારે આઝાદી માટે જેલવાસ ભોગવી રહ્યા હતા, ત્યારે મારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પૂર્વસૂર્યો, એમના વિચારધારાના પૂર્વસૂર્યો, સંઘ અને હિન્દુ મહાસભાના નેતાઓ એ મોહમ્મદ અલી ઝીણા, પાકિસ્તાનના રાષ્ટ્રપિતા મોહમ્મદ અલી ઝીણા, એમના મુસ્લિમ લીગ ની સાથે મળીને ત્રણ ત્રણ પ્રાંતોમાં અંગ્રેજોની કૃપાથી સરકારો ચલાવી રહ્યા હતા. મારા ગુજરાતીઓ એટલા બધા ભોળા નથી કે આ સાચો ઇતિહાસ ન સમજે, પણ વિવેકી છે. એટલે વડાપ્રધાન જે ગોળાફેંક કરે છે એ આ બધી સભાઓમાં એ સાંભળી લે છે, કારણ કે એમાં પણ એમની રાજકીય મહત્વાકાંક્ષાઓ હશે, આર્થિક મહત્વાકાંક્ષાઓ હશે. અને માનનીય વડાપ્રધાન એ જે કંઈક બોલે છે એનું મનોરંજન પણ લેતા હશે. એટલે ભાઈશ્રીએ જે કહ્યું કે દેશ કો આઝાદી દિલાને કી બારી આઈ કોંગ્રેસ કી, તબ ઉન્હોને વિભાજન દિયા. અરે નરેન્દ્રભાઈ, તમે સરદાર પટેલને ભાંડવાનું હવે બંધ કરો, કારણ કે ગુજરાતમાં કમસે કમ એટલા બધા અબૂધ માણસો નથી કે જે ન જાણતા હોય કે આઝાદી લાવવામાં ગાંધીજી, નહેરુજી, સરદાર પટેલ એમનું યોગદાન હતું. અને ભાગલા જે થયા એ વખતે કોંગ્રેસના નહેરુ અને સરદાર એ સુપ્રીમ લીડર્સ હતા. અને તમે નહેરુને ભાંડવા છે તમારે અને સરદારને પણ ભેળા ભાંડી રહ્યા છો, અને ગુજરાતી પ્રજા તાળીઓ પાડે છે. તમને એમ લાગતું હશે કે વાહ વાહ, તમારી વાત ઉપર તાળીઓ પાડે છે. ના ના, તમારી ઉપર હસે છે. પાછા એમ કે છે આણંદમાં ભાઈશ્રી કે છે કે સરદાર સાહેબના સ્વપ્ન આ ગુજરાતનો તમારો દીકરો સાકાર કરશે. અરે સરદાર સાહેબે શું સ્વપ્ન નહીં જે સાકાર કર્યા હતા, આ દેશનું માનચિત્ર ઘડ્યું. રાજા મહારાજાઓ ને વિશે નરેન્દ્ર મોદીએ સંસદમાં જે ભાષણ કર્યું કે અંગ્રેજોની સાથે એમના બહુ જ ઘનિષ્ઠ સંબંધો હતા રાજા મહારાજાઓના, હકીકત એ છે કે સરદાર સાહેબે રાજા મહારાજાઓની પાસેથી સમજાવટથી એમના રજવાડાઓ આ દેશને અર્પણ કરાવ્યા અને આ દેશનું માનચિત્ર બન્યું. તમે શું સ્વપ્ન સાકાર કરવાના? અને આ ત્રણસો સિત્તેર નું ઠનઠન ગોપાલ કર્યા કરો છો. તમને ખ્યાલ છે, ત્રણસો સિત્તેર ની કલમ એ વખતે ખૂબ જરૂરી હતી કાશ્મીર ભારત સાથે જોડવા માટે, અને સરદાર સાહેબે પ્રપોઝ કરી હતી, એ દસ્તાવેજી પુરાવા છે. નવજીવનની અંદર વી શંકરના જે બે ગ્રંથ છે એની અંદર સરદાર સાહેબ નો પત્ર પણ છે અને વી શંકર પણ એ એમના સેક્રેટરી આઈસીએસ અધિકારી એમણે સંપાદિત કરેલા નવજીવને છાપેલા એ ગ્રંથો વાંચી જવાની જરૂર છે. નરેન્દ્રભાઈએ તો કશું વાંચવાની જરૂર નથી, એ તો ઇતિહાસ સર્જી રહ્યા છે. અને અમિતભાઈ છાસવારે એક બંધારણના અનુચ્છેદનો ઉલ્લેખ કરીને એમ કે છે કે ત્રણસો ને ઇકોતેર અમે ક્યારેય કાઢીશું નહીં. ત્રણસો ને સિત્તેર ની વાત એ કરે છે કાઢવાની. પાછા એમ કે છે કે દો વિધાન દો ઝંડે કોંગ્રેસ વાલોને લાયા. ભાઈ, મુફ્તી મોહમ્મદ સઈદ અને મહેબૂબા મુફ્તી સાથે ભારતીય જનતા પાર્ટી સરકાર ચલાવતી હતી ત્યારે તમે એ ઝંડા બે ઝંડાની નીચે એની સામે બેઠા હતા કે નહોતા બેઠા? નરેન્દ્ર મોદી, મુફ્તી મોહમ્મદને તમે મુખ્યમંત્રી બનાવ્યા હતા કે નહોતા બનાવ્યા? ભારતીય જનતા પાર્ટીને તમે નાયબ મુખ્યમંત્રી બનાવ્યા હતા કે નહોતા બનાવ્યા? ભેળી સરકાર ચલાવી હતી કે નહોતી ચલાવી? તમે ઇતિહાસનું વિકૃતિકરણ કરી રહ્યા. સત્તા પીપાસા તમારી એ છે કે તમે જે પક્ષને આતંકવાદી કહેતા હતા, આતંકવાદીઓ સાથે સંબંધોની વાત કરતા હતા, એ પક્ષ સાથે તો તમે ઘર માંડ્યું. સુરેન્દ્રનગરમાં ભાઈએ ગોટાલેબાજોની વાત કરી. અરે મોટા ભાગના ગોટાલેબાજ તો તમારી પાર્ટીમાં છે, તમારા એનડીએમાં છે. ભોપાલની અંદર ભાઈ શ્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે સિત્તેર હજાર કરોડ નો ગોટાળો કરનાર અજીત દાદા પવાર, એનસીપી ના નેતા, હમ ઉનકો છોડેંગે નહીં. બે ત્રણ દિવસમાં ભાજપ સાથેની સરકારમાં અજીત દાદા પવારને એમણે નાયબ મુખ્યમંત્રી બનાવી દીધા. આદર્શ હાઉસિંગ ગોટાળાની વાત કરો મહારાષ્ટ્રનો, તો ભારતીય જનતા પાર્ટીએ મહારાષ્ટ્રના મુખ્યમંત્રીને બે હજાર આઠમાં એ મુદ્દા ઉપર રાજીનામું અપાવડાવ્યું હતું, અશોક ચવ્હાણ કોંગ્રેસી મુખ્યમંત્રીનું.
એ અશોક ચવ્હાણને ભારતીય જનતા પાર્ટીમાં એમણે લીધા અને રાજ્યસભાએ મોકલ્યા. ગોટાલેબાજો કો હમ છોડેંગે નહીં. નરેન્દ્રભાઈ શું બહુ મનોરંજન પૂરું પાડે છે, બહુ મજા આવે છે. પાછા આણંદમાં એમ કે છે, શહેજાદે કો પ્રધાનમંત્રી બનાને કે લીએ પાકિસ્તાન ઉતાવળા હો રહા હૈ. ભાઈ શ્રી ગુજરાતમાં હિન્દીમાં વધારે બોલે છે, કારણ એવું છે, એ કે છે, એમણે સુરેન્દ્રનગરમાં કહ્યું કે ટીવી વાલે બેચારે કહેતે હૈ હમારી રોજી રોટી કા ભી ખ્યાલ કરો. મીડિયાને ભાંડીને, મીડિયાને આશ્રિત બનાવીને, મીડિયાને સંદર્ભમાં આવી વાતો કરીને એ પાછા કે છે, પણ પાકિસ્તાનના પ્રાઇમ મિનિસ્ટર મિયા નવાઝ શરીફના નિમંત્રણ વિના એમના જન્મદિવસને મનાવવા માટે અનશેડ્યુલ ભાઈ શ્રી લાહોર પહોંચી ગયા હતા આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી કેક ખાવા માટે. દેશની પ્રજાને એ ખબર નથી? ત્રણસો ને ઇકોતેર અનુચ્છેદ જે બંધારણમાં છે એ શું કહે છે? ઈશાન ભારતના રાજ્યોની અંદર આ દેશના કાયદા તો જ લાગુ પડે જો ત્યાંની ધારાસભા એ કાયદાઓને પસાર કરે, જે જમ્મુ કાશ્મીરમાં હતું એ જ. પણ જમ્મુ કાશ્મીરના સંદર્ભમાં ત્રણસો ને સિત્તેર તો પંડિત જવાહરલાલ નહેરુએ કહ્યું હતું એમ ઘિસતે ઘિસતે ઘિસ જાએગી. મોટા ભાગના ભારતીય બંધારણના અનુચ્છેદ ત્યાં લાગુ પડતા જ હતા, પરંતુ ડીમડીમ વગાડે છે. બહુ ઇતિહાસમાં આપણે જવું નથી, આપણે વર્તમાન સાથે જ વાત કરવી છે. અને એટલા માટે ભાઈ શ્રી કે છે કે શહેજાદે આજકલ માથે પર સંવિધાન રખકર નાચ રહે હૈ. ભાઈ, આ બંધારણ તમે તો ક્યારેય કબૂલ્યું નહોતું, તમારા પૂર્વસૂરીઓએ કબૂલ્યું નહોતું. સેક્યુલર શબ્દ તમને ગમતો નહોતો. અનામત તમે લગભગ ખતમ કરી નાખી છે, કારણ કે અનામતની જે બેઠકો છે એ અપોઇન્ટમેન્ટની બાબતમાં એક એક બેઠક અધ્યાપકોની પણ જ્યારે નિયુક્તિ થાય છે ત્યારે એક એક બેઠકની નિયુક્તિ કરવામાં આવે છે, એટલે અનામત તમારી ડિસ્કાર્ડ થઈ જાય. યુનિવર્સિટીના અધ્યાપક મંડળો આ સંદર્ભમાં ખૂબ જાણે છે, પણ બિચારા બાપડા થઈને રહે છે. એટલે અનામતની અવસ્થા શું છે? અને બીજી, એસસી અને એસટી ની અનામત કે ઓબીસી ની અનામત કોઈ દૂર કરી શકે એમ નથી. છતાં ઓબીસી નેશનલ કમિશન જે છે એને બંધારણીય હોદ્દો આપ્યા પછી પણ એની કામગીરી ઠપ થઈ ગઈ છે નરેન્દ્ર મોદીના શાસનમાં, એ પ્રજા સુપેરે જાણે છે. એમણે કહ્યું કે ભાઈ આપણે છે ને નાનું કંઈ વિચારતા જ નથી, આપણે તો મોટું વિચારીએ છીએ. સ્ટેચ્યુ બનાવ્યું તો સૌથી મોટામાં મોટું, સ્ટેડિયમ બનાવ્યું તો સૌથી મોટામાં મોટું. ભાઈ કોનું સ્ટેચ્યુ બનાવ્યું એ કેમ તમે નહીં બોલ્યા? સરદાર પટેલનું નામ લેતા કાંટા વાગે જ. ભાષણની અંદર સરદાર પટેલનું નામ એમણે લીધું નહીં કે સરદાર પટેલનું સ્ટેચ્યુ અમે બનાવ્યું એ દુનિયામાં સૌથી ઊંચામાં ઊંચું બનાવ્યું, એવું નહીં કહ્યું. એમણે કહ્યું સ્ટેચ્યુ બનાવ્યું તો સૌથી મોટામાં મોટું, સ્ટેડિયમ બનાવ્યું તો સૌથી મોટામાં મોટું, પણ એ સ્ટેડિયમમાં સરદાર પટેલનું નામ કાઢી નાખીને નરેન્દ્ર મોદીનું નામ ઘાલવામાં આવ્યું અને એનો જે વિરોધ થયો, વિરોધ કરનારાઓની શી વલે કરવામાં આવી એ તમે જાણો છો. એ મતદાન કરવામાં છે ને વિક્રમ સર્જવાની વાત કરે છે, કે છે કે દરેક બૂથ ઉપર થાળી વગાડતા જજો, ગીત ગાતા જજો, પ્રભાતિયા જેમ ગાતા તેમ મારે દરેકે દરેક બૂથ ઉપર ભાજપનો વિજય જોઈએ છે, રેકોર્ડ તોડ વિજય જોઈએ છે. તમને ખબર છે હમણાં ચૂંટણી પંચે મતદાન જે થયું અગિયાર દિવસ પહેલા, અગિયાર દિવસ સુધી એને આંકડા છે ને નહીં આપ્યા કે મતદાન કેટલું થયું. અગિયાર દિવસ પછી શું કમાલો ધમાલો કરી ઈવીએમમાં, એના પછી આંકડા જાહેર કર્યા અને મહારાષ્ટ્રમાં તો અગિયાર ટકા મતદાન વધારી દીધું, કારણ કે મહારાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટીને ખરેખર માર પડે એમ છે. એટલે જે ખેલ થઈ રહ્યા છે એ તમે સમજી શકો છો. પેલા રાહુલ ગાંધીએ કહ્યું કે ભાઈ નરેન્દ્ર મોદીની સાથેની આસુરી શક્તિ જે છે એની સામે લડવું જોઈએ. તો ભાઈએ કહ્યું કે સ્ત્રી શક્તિ, માતૃશક્તિ, બધી શક્તિ આ બધાનો છે ને એની સામે છે ને આ માણસ છે ને ધર્મ વિરોધી વાતો કરે છે. વિકૃતિકરણ કરવાની બાબતમાં તો નરેન્દ્રભાઈને ભાગ્યે જ કોઈ પહોંચી શકે અને ગુજરાતીઓ તો તાળીઓ પાડે છે. રાહુલે કર્ણાટકમાં હમણાં શિવમોગામાં બહુ નરેન્દ્ર મોદીને સીધો પડકાર ફેંક્યો છે કે રેપિસ્ટ પ્રજ્વલ રેવન્ના માટે મોદીએ મત માંગ્યા છે, જે હજારો મહિલાઓ સાથે જેણે જાતીય શોષણ કર્યું એની એની છે ને પેનડ્રાઈવ બહાર આવી અને જેને વિદેશ ભાગી જવા માટેની છૂટ આપી. ડિપ્લોમેટિક પાસપોર્ટ છે પાછો. રાજ્ય સરકાર એરપોર્ટ નથી સંભાળતી. એરપોર્ટ કોણ સંભાળે છે?
ડિપ્લોમેટિક પાસપોર્ટ એ મોદી સરકાર સંભાળે છે અને મોદી સરકારે એરપોર્ટ, બંદરો આ બધું છે ને એમના મિત્રને સોંપ્યું છે અથવા તો એમના હસ્તક છે. તો કે છે વિદેશી વિદેશમાં ભાગી જવાની છૂટ આપી છે એમણે. અને ભાઈ શ્રી આ પાછા એમ કે છે કે કોંગ્રેસ પાકિસ્તાનની પાર્ટનરશિપમાં ચાલે છે. હવે કોંગ્રેસે તો આ દેશની આઝાદી અપાવી અને મોદી ના પૂર્વસૂર્યો ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી કે હિન્દુ મહાસભાના લોકો એ તો અંગ્રેજો સાથે મળેલા હતા. એ ઇતિહાસ તમે જેટલો ભૂસવાની કોશિશ કરશો એટલો વધારે સ્પષ્ટ થઈ જવાનો છે અને એ બધા લોકો જાણે છે. એ ઇતિહાસનું વિકૃતિકરણ કરવાની પણ જે કોશિશ થઈ રહી છે એ યોગ્ય નથી. એ રિપોર્ટ કાર્ડ આપે છે સુરેન્દ્રનગરમાં અને ગોટાલેબાજોની વાત કરે છે. ટુજી ગોટાલા, કોયલે કા ગોટાલા, ડિફેન્સ ગોટાલા, કોમનવેલ્થ ગોટાલા, હેલિકોપ્ટર ગોટાલા, પનડુબી ગોટાલા, સીએજી ગોટાલા. ભાઈ, આ બધા ગોટાળેબાજો તો આજકાલ તો છે ને તમારી હાથે છે. અને પાછા એમ કે છે, પૂછે છે પ્રજાને કે દસ સાલ મેં આપકે બેટે નરેન્દ્ર મોદી कोई के कोई घोटाले की खबर सुनी? हाँ सुनी ना, हम तो कहते हैं, हरि देसाई कहता है इलेक्शन बॉन्ड का घोटाला सबसे बड़ा घोटाला। કેમ ભાઈ, સુપ્રીમ કોર્ટે જ્યારે આદેશ કર્યો કે સ્ટેટ બેન્કે ચૂંટણી બોન્ડની બધી જ વિગતો એ ઇલેક્શન કમિશનને આપવી જોઈએ અને ઇલેક્શન કમિશને એની વેબસાઇટ ઉપર મૂકવી જોઈએ, તો એ વિગતો આપવામાં આનાકાની શું કામ કરવામાં આવી? અને જ્યારે સુપ્રીમ કોર્ટે કડકાઈ વાપરી ત્યારે જે ભોપાળા બહાર આવ્યા કે જેને ત્યાં ઈડીની રેડ કરવામાં આવી, જેની પાસેથી ખંડણી વસૂલ કરવામાં આવી, જેમને સરકારી ગવાહ બનાવી દઈને રાજનેતાઓ, વિપક્ષી રાજનેતાઓને જેલવાસ કરવામાં આવ્યો, એના નેક્સસ એસ્ટાબ્લિશ થઈ રહ્યા છે ને દસ્તાવેજી પુરાવા તરીકે ઇલેક્શન કમિશનની વેબસાઇટ ઉપર જઈને તમારામાંથી પણ જે લોકો આ જોશે એમને ખ્યાલ આવશે. નરેન્દ્રભાઈની આ બધી સભાઓમાં ક્રાઉડમાંથી રિસ્પોન્સ બહુ જાજો મળતો નહોતો, એ અમે ઓબ્ઝર્વ કર્યું. અને બીજું અમે એ પણ ઓબ્ઝર્વ કર્યું કે એમણે વારંવાર કહ્યું વિકાસ, વિકાસ, વિકાસની વાત. વિકાસ એટલો બધો થઈ ગયો કે બ્યાસી કરોડ લોકોને મફત રાશન આપવું પડે છે. કેમ ભાઈ? પાછા કહે છે કે આ બધા જે વડીલો છે એમનો દીકરો દિલ્હીમાં બેઠો છે, એ રાશન મોકલાવે છે અને કોંગ્રેસ વાળાઓ તો તડપાવતા હતા. અરે બ્યાસી એકસો ને ચાલીસ કરોડમાંથી બ્યાસી કરોડ લોકોને મફત રાશન આપવું પડે તો આ તો છે ને ક્લાઇમેક્સ છે. અને છેલ્લે કહી દઉં, આમ તો અનંત સુધી વાતો કરી શકાય એમ છે, પરંતુ છેલ્લે કહી દઉં કે પિસ્તાલીસ વર્ષમાં સૌથી વધારે બેરોજગારી એ નરેન્દ્ર મોદીના શાસનમાં છે. એ આંકડાઓ એ ગુજરાતની સુજ્ઞ પ્રજાએ સમજવા જોઈએ, જાણવા જોઈએ, તપાસવા જોઈએ. હરિદેસાઈ કહે છે એટલે માનવાની જરૂર નથી. તમે આની એક એક વિગત એ પોતે ચકાસી લેશો એવી મને અપેક્ષા છે. તમારે વોટ કોને આપવો છે એ તમારે નક્કી કરવાનું છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં વસતા મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.